ને એ પૃથ્વી સિવાય જો આપણે આ ફૂલ કે પાણીમાં નહીં ચાલે. કોઈ પણ વસ્તુમાં ગંધ હોય, મને આપો, હું કરીશ. થઈ ગયું? બ્રહ્મમાં શક્તિ લાગેલી હોત તો બ્રહ્મ જ્ઞાન ના થાત, શક્તિ જુદી હોત તો સત્તા જુદી થઈ જાત. માટે બ્રહ્માશ્રિતા માયા અસ્તિ, માયા નામની વસ્તુ બ્રહ્મ પર આશ્રિત છે. માટે દ્વિતીયત્વમ શૂન્યવત મન્યતે, દ્વિતીય બીજાપણું છે. જેમ શૂન્યને આપણે ત્રીજું, ચોથું, પાંચમું ગણતા નથી, એમ માયાને પણ ગણતા નથી. લોક વ્યવહારમાં ચૈત્ર એટલે નામનો માણસ અને એની શક્તિ બેની આજીવિકા કે પગાર જુદા લખાતા નથી. પણ એવું તો જોવામાં આવે જ છે ને કે શક્તિ વધારે હોય તો પગાર વધારે મળે. અને નાનો મજૂર 15 વર્ષનો છોકરો કામ કરતો હોય અને 35 વર્ષના બાપ, 35 વર્ષનો બાપ થાય કે નહીં, 15 વર્ષનો, 40 વર્ષનો રાખો, 40 વર્ષનો બાપ કામ કરતો હોય તો બાપને છોકરાને પગાર તો ઓછો વધતો મળતો જ હોય છે, મારો ખ્યાલ છે, હોય ને, હોય ને એવું? તો શક્તિ વધારે પગાર વધારે મળે એવું નહીં, ઓછી હોય તો ઓછી મળે, તો શક્તિ જુદી થઈ કે નહીં? શક્તિ આધિક્ય જીવિત આધિક્યમ દૃશ્યતે, અતઃ શક્તિ આપી પૃથક જીવિતત્વમ અસ્તિ. એટલે શક્તિની આજીવિકા તો જુદી હોય છે જ. 52મા શ્લોકમાં કહે છે, શક્ત્યાધિક્યે જીવિતમ ચેત વર્તતે તત્ર વૃત્તિકૃત ન શક્તિ કિંતુ તત્કાર્યમ યુદ્ધ કૃષ્યાદિકમ તથા. જો શક્તિ વધારે હોય એનાથી જીવિત વધતું હોય, જીવિત એટલે આજીવિકા, શક્તિ વધારે હોય માટે પગાર વધારે મળે એવું હોય તો શેને લીધે વધ્યા પૈસા વધે ખબર છે તમને? શક્તિ વધારે, શક્તિ માપો કેવી રીતે? શક્તિ માપી શકાય? કાર્યશક્તિ એનો યુનિટ પણ છે, શક્તિનો કોઈ યુનિટ કે આ 5 યુનિટ શક્તિ છે? શક્તિ નથી.
એ શક્તિ આનામાં 15 યુનિટ છે, ના 50 યુનિટ છે, આ 75 યુનિટ માપી શકાય છે એવું નથી મપાતું ને? તો શક્તિના આધારે પગાર કેવી રીતે વધારે થયો કહેવાય? શક્તિથી નહીં, શક્તિના કાર્યથી પગાર વધે છે. મારામાં શક્તિ બહુ છે માટે મને પગાર ના મળે. હું શક્તિનો ઉપયોગ કેટલો કરું છું એનાથી પ્રોડ્યુસ કેટલું કરું છું, શું કામ કરું છું, એનાથી પગાર વધે છે. તો ન શક્તિ શક્તિ અધિકે જીવિતમ ચેત વર્તતે. શક્તિના વધવાથી જો આજીવિકા વધતી હોત તો વૃદ્ધિકૃત શક્તિહીન, તો આજીવિકા વધારે મળવાનું કારણ શક્તિ નથી. શું છે? કિંતુ તત્કાર્યમ યુદ્ધ કૃષ્યાદિકમ. કૃષિ એટલે ખેતી. યુદ્ધમાં નિપુણતા કેટલી બતાવું છું. હું તો બોલું છું એટલે પાણી પીવું છું, તું શું પીવું છું? હું જેટલી વાર પાણી પીવું પાણી પીવું. તો પગારનો જે વધારો જોવામાં આવે છે એ શક્તિનો નહીં, શક્તિના કાર્યનો. કે છોકરો કામ કરે તો બબ્બે ઈંટ લઈને નીચેથી ઉપર ચડાવે, અને બાપ આખું તગારું લઈને ચડાવે, તો આટલી ઈંટો ચડાવી એના આટલા પૈસા એ શક્તિથી નહીં, શક્તિના કાર્યથી અપાય છે. શક્તિથી પેદાશી થાય છે, એનાથી પૈસા અપાય છે. તથા તેવી રીતે શું 53મા શ્લોકમાં કહે છે, સર્વથા શક્તિ માત્રસ્ય ન પૃથક ગણના ક્વચિત શક્તિ કાર્યમ તુ નૈવાસ્તિ દ્વિતીયમ શંક્યતે કથમ. સર્વથા શક્તિ માત્રસ્ય પૃથક ગણના ક્વચિત ન. ખરેખર કોઈ જગ્યાએ માત્ર શક્તિની ગણના અલગ થતી હોય એવું ક્યાંય હોતું નથી કે આટલા પૈસા રામના, આટલા એની શક્તિના. શક્તિની ગણના અલગ નથી થતી હોતી.
તો હવે વાત એવી છે, શક્તિથી દ્વૈત, એટલે આમનો રસ તો માયામાં છે ને, કે માયા બ્રહ્મની શક્તિ છે અને માયા બ્રહ્મથી અલગ છે શક્તિ. એ શક્તિ જગતનું સર્જન કરે છે. કરે છે શું? તો માયા અને એની શક્તિ બે વસ્તુઓ છે કે ના, માયાની ગણના અલગ થતી નથી, શક્તિની ગણતરી ક્યાંય અલગ નથી થતી. શક્તિનો પગાર વધારાનો મળતો નથી હોતો, માટે હંમેશા શક્તિની ગણના અલગ થતી નથી. એટલે બ્રહ્મ કરતા જુદી બ્રહ્મની શક્તિ માયા એવી ગણતરી થતી હોતી નથી. ચાલો એવું રાખો કે બ્રહ્મથી માયા જુદી નથી, પણ માયાનું કાર્ય તો જુદું ખરું ને. માટી જુદી નથી, માટી એક ઘડો બનાવ્યો, બીજો ઘડો બનાવ્યો, ત્રીજો ઘડો બનાવ્યો, તો માટીને ઘડો એ જુદા ખરા કે નહીં? ઘડો ને ઘડો નહીં, માટીને ઘડો એ તો દ્વૈત થયું કે નહીં? એટલે જગતનું સર્જન થયું માયા વડે, તો જગત અને બ્રહ્મ એમ તો બે થયા ને. જો બ્રહ્મ છે, પછી બ્રહ્મને ઢાંકનાર બ્રહ્મની માયા છે, પછી માયાથી સર્જાયેલું જગત છે. આપણે પહેલો પ્રશ્ન એ કર્યો કે માયાને બ્રહ્મ બેથી દ્વૈત થયું કે ના થયું? તો કે છે માયા શૂન્ય છે, એનાથી દ્વૈત બનતું નથી, બરાબર? પણ માયા છે ખરી, એટલે માયા છે પણ ખરી. માયા બ્રહ્મને ઢાંકતી નથી, બ્રહ્માશ્રિતા માયા અસ્તિ, બ્રહ્મ વશમાં કરે છે માયાને. જીવ છે એ માયાના વશમાં છે, બ્રહ્મ માયાને વશ કરે છે, એટલો ફેર છે. તો બ્રહ્મ છે, માયા છે, જગત છે. કે બ્રહ્મને માયા બે થઈ ગયા કે ના? માયા શૂન્ય છે, માયા અસત છે, માયા બ્રહ્માશ્રિત છે, માટે એ બે બનાવતી નથી. કઈ વાંધો નહીં, પણ માયામાંથી જગત બને એ તો દ્વૈત બનાવે કે નહીં? તો બ્રહ્મને જગત બે થયા ને, દ્વૈત થઈ ગયું ને. એટલે કહે છે ત્યારે આ ક્યારની વાત ચાલે છે? સર્જનની પહેલાની વાત ચાલે, તદાનીમ ત્યારે એની વાત છે. તો એ વખતે માયાનું સર્જન હતું ખરું કે નહોતું? નહોતું. તદાનીમ જ્યારે સર્જનની પહેલાની વાત છે ત્યારે સત માત્ર હતું, ત્યારે જગતનું સર્જન તો થયું જ નહોતું. શક્તિ કાર્ય તો નહીં વાંચતી, શક્તિના માયા શક્તિના કાર્ય આકાશ હતી, આકાશ વાયુ અગ્નિ જળ પૃથ્વી, એ તો કશું હતું જ નહીં. તો તમે વિદ્યાની શંકા કેવી રીતે કરો છો? માયા થઈને દ્વૈત નથી બનાવતી, માયાનું સર્જન તો હતું જ નહીં, હોત તોય ના દ્વૈત થયું હોત, પણ દ્વૈત બનાવતું નથી.
હવે બીજી વાત આગળ ચાલે છે. હવે એટલે આટલું નક્કી થયું કે સત છે, સતની શક્તિ માયા છે, માયામાંથી સર્જન જગતનું થાય છે. જે શક્તિ સતની છે માયા, એ સતથી અભિન્ન નથી, એ સતથી ભિન્ન પણ નથી, એ શક્તિ છે એ બ્રહ્મમાં આશ્રિત છે. બ્રહ્માશ્રિતા માયા અસ્તિ, શક્તિ બ્રહ્મમાં આશ્રિત છે, આટલું નક્કી થયું. હવે વાત થઈ સતની શક્તિ એટલે બ્રહ્મમાં, બ્રહ્મ માયાનો આશ્રય છે, બ્રહ્મમાં માયા આશ્રિત છે. માનો કે બ્રહ્મ આટલું છે, આટલું બ્રહ્મ છે અને બ્રહ્મ પર માયા આશ્રિત છે. આ ઘડો મારા હાથમાં આશ્રિત હોય તો આટલા ભાગમાં આશ્રિત હોઈ શકે, બરાબર? કે આખામાં હોઈ શકે? તો ઘડો મારામાં આખામાં આશ્રિત છે કે એક ભાગમાં આશ્રિત છે? એમ માયા બ્રહ્મમાં, આખા બ્રહ્મ પર માયા ચોંટેલી છે આશ્રય માટે, કે બ્રહ્મના એક ખૂણામાં માયા ચોંટેલી છે, બરાબર? સત્શક્તિ સતી સતી સર્વત્ર વર્તતે ઉત એક દેશે. સતની શક્તિ સતમાં સર્વત્ર છે, એના એક ભાગમાં છે. સતના એક ભાગમાં સતની શક્તિ છે માયા, કે આખા સતમાં એની શક્તિ માયા રહેલી છે. નાદ્ય કે ભાઈ આખા બ્રહ્મમાં તો શક્તિ રહી નથી. કેમ? મુક્ત હિ પ્રાપ્ય બ્રહ્મ ભાવ પ્રસંગાત. તો મુક્ત પુરુષને બ્રહ્મ મળશે કેવી રીતે? બ્રહ્મ આખા પર માયા આમ બરોબર પાકી ચોંટી ગઈ હોય, એવી આશ્રિત હોય, તો જ્ઞાની પુરુષને, મુક્ત પુરુષને પણ બ્રહ્મનું દર્શન થશે કે સાક્ષાત્કાર થશે, પેલી માયા તો જોડે જ રહેશે. એટલે મુક્ત પુરુષને બ્રહ્મ મળે એ બ્રહ્મ રહેશે જ નહીં, જો માયા બ્રહ્મમાં સર્વત્ર આશ્રિત હશે તો. પછી એક ખૂણામાં આશ્રિત હશે એવું કહેવું પડે આપણે, બરાબર? તો એવું થાય ખરું કે બ્રહ્મને ખૂણો છે? તો ખૂણામાં કેવી રીતે રહેશે? જુઓ કેવા રસ્તા કાઢ્યા છે આ લોકોએ. એટલે એ લોકો તર્કનો વિરોધ નથી કરતા, તર્કને જાળવે છે, અને છતાં પેલું મિથ્યાપણું જાળવવું છે, બ્રહ્મને સત્ય રાખવું છે, બ્રહ્મ કશું નથી કરતું એ રાખવું છે, બ્રહ્મ જગતનું કારણ છે એ બધું રાખવાનું સિદ્ધાંતમાં, છતાંય જગતનું સર્જન થાય છે, બ્રહ્મને કશું અડકતું નથી, પણ જગત છે ખરું. આ સમજાવવાની આ બધી મહેનત કરી રહ્યા છે. તો બ્રહ્મ એના સર્વત્ર માયા રહેલી છે કે ના? મુક્ત હિ પ્રાપ્ય બ્રહ્મ અભાવ પ્રસંગાત મુક્ત પુરુષોને પ્રાપ્ત થનાર કોઈ બ્રહ્મ રહેશે જ નહીં, માટે નહીં. દ્વિતીય બીજો પક્ષ કે બ્રહ્મમાં એક ખૂણામાં રહેલી છે, નિરંશત્વેન વિરોધિત્વાત. બ્રહ્મમાં કોઈ અંશ જ નથી કે એક અંશમાં માયા છે એવું કહી શકો તમે, માટે બ્રહ્મના અંશમાં છે માયા એવું પણ નહીં કરી શકાય.
તો શું કરીશું? એનો પરિહાર આગળના શ્લોકમાં કહેવામાં આવે છે, 54ના શ્લોકમાં. ન કૃષ્ણ બ્રહ્મ વૃત્તિ સા શક્તિ કિંત્વેકદેશ ભાગ ઘટશક્તિર્યથા ભૂમૌ સ્નિગ્ધ વૃત્તિવ વર્તતે. સા શક્તિ ન કૃષ્ણ બ્રહ્મવૃત્તિ. આજે શક્તિ છે માયા નામની, એ આખા બ્રહ્મમાં રહેનારી. આખું બ્રહ્મના બધા શબ્દોનો કંઈ અર્થ જ નથી. બ્રહ્મ અડધું નામનું કંઈ હોતું નથી, બ્રહ્મ માત્ર જ છે. આ બધા શબ્દો ખાલી શ્રોતાના જે સંસ્કાર છે એને ધ્યાનમાં લઈને વાપરવામાં આવે છે. કારણ કે આપણને કલ્પના છે કે ઘડામાં ફૂલ રહ્યું છે તો આખા ઘડામાં ફૂલ રહ્યું છે કે ખૂણામાં રહ્યું છે, આવું પ્રકારનું સમજવાની ટેવ છે આપણને. એટલે આપણે કહીએ કે માયા બ્રહ્મમાં આશ્રિત છે, તો આખું બ્રહ્મને આખી માયા ચોંટેલી છે કે પછી આખા બ્રહ્મને ખૂણામાં રહેલી છે કે આખામાં ના રહે? આખામાં હોય તો જ્યારે જ્ઞાન થાય પુરુષને, બ્રહ્મ મુક્ત પુરુષને, ત્યારે બ્રહ્મ આખામાં માયા હશે તો જ્ઞાની પુરુષને પ્રાપ્ત કરવા જેવું બ્રહ્મ રહેશે જ નહીં. તો કે છે એક દેશમાં છે કે એક દેશમાં ના હોય, બ્રહ્મ એ ખૂણા ખાંચરા છે જ નહીં. બ્રહ્મ એક અદ્વિતીય છે, સ્વગત ભેદ શૂન્ય છે. હા, એક એટલે સ્વગત ભેદ શૂન્ય, સ્વગત ભેદ એટલે એનામાં ખૂણા ખાંચરા નથી, એવું થયું ને? એટલે બ્રહ્મમાં ખૂણો નથી, એક ખૂણામાં છે એવું પણ ના કહેવાય. તો એ કહે છે ન કૃષ્ણ બ્રહ્મવૃત્તિ સા શક્તિ, આ જે માયા કે શક્તિ છે તે કૃષ્ણ એટલે પૂર્ણ, પૂર્ણ આખે આખા બ્રહ્મમાં રહેનારી આ શક્તિ નથી. ઉપનિષદ કહે છે બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતિ, બ્રહ્મને જાણનારો બ્રહ્મ બની જાય છે. તો બ્રહ્મ બનતો હોય અને બ્રહ્મમાં શક્તિ લાગેલી હોય તો બ્રહ્મ બને કેવી રીતે? એટલા માટે આખા બ્રહ્મમાં રહેનારી આ વૃત્તિ શક્તિ ના હોઈ શકે. કિંતુ એક દેશ ભાગ, પણ એક દેશમાં એવું કહેવાય ખરું. હા, કેવી કેવી આમ ક્લેવરલી એટલે મને એમ થાય કે કેટલા પ્રેમથી આ લોકો શોધતા હશે, એમને કેટલી વિથ કન્સર્ન, હું એવું કન્સર્ન કહેવા માંગુ છું કે કેટલી કન્સર્ન, એમને કેટલી ચિંતા હશે કે જગત મિથ્યા અને બ્રહ્મ સત્ય જળવાવું જ જોઈએ અને શ્રોતાને સમજાવવું જોઈએ એમ. એટલે એને માટે કેટલી પ્રક્રિયાઓ શોધી કાઢે છે કે પણ એક ભાગમાં છે એવું કહેવાય ખરું. ઘટશક્તિ યથા ભૂમો કેવી રીતે? તો કે પૃથ્વીમાં કે માટીમાં ઘડો બનાવવાની શક્તિ છે, માટીમાંથી ઘડો બને છે, એટલે માટીમાં ઘડો બનાવવાની શક્તિ છે. તો બધી માટીમાંથી બને ઘડો? ના બને. અમુક એટલે સ્નિગ્ધ મૃદિ એવો વર્તતે, સ્નિગ્ધ એટલે ચીકણી માટી હોય એમાંથી જ ઘડો બને. એટલે રેતી લઈ આવ્યો તો બને ઘડો? કશુંય ના બને. એટલે યથા ઘટશક્તિ સ્નિગ્ધ મૃદિ એવ ભૂમો વર્તતે, પૃથ્વીમાં ખરી શક્તિ ઘડો બનાવવાની, પણ ચીકણી માટીમાં <laughs> ચીકણી અંચઈ કહેવાય, પણ એ અંચઈ એટલો એમના ઉપર અંચઈનો દોષ લાગશે સ્વીકારી લેવા તૈયાર છે. મને તો બધા મહાત્માઓનો બહુ જ એમના માટે સન્માન જ જન્મ્યા કરે છે કે કેટલો પ્રેમ હશે અને કેટલી કન્સર્ન હશે કે કેવી રીતે હું મારા વિદ્યાર્થીને જ્ઞાન કરાવું, કેમ સમજાવું કે આ મિથ્યા છે, છોડ, એમાં કશું રાખ્યું નથી, બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા, આટલું જ કહેવું છે એમને. એ સિવાયનું બધું પંચાયત છોડી દે, આ મારી વાત કરશો જ નહીં, કશું મને કહેશો નહીં, આટલી જ વસ્તુ છે, બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે, બાકી સબ જગતમાં બધું આવી જ ગયું. એટલે જગતની વાત નથી કરતો, મારી પત્ની, અલા મારી પત્ની જગતમાં જ આવી ગઈ, નાના મારો છોકરો એ જગતમાં જ આવી ગયો, નાના પણ મારા ગુરુજી બધા જગતમાં જ આવી, જે બધું જગતમાં આવી જ ગયું, જગતની બહાર કશું નથી. બ્રહ્મ સત્યમ જગત મિથ્યા, અસ્તિત્વ માત્ર સત્ય છે. નામ અને રૂપ એ જગતનું હોય, જગદીશ્વરનું હોય કે જીવનું હોય, નામ અને રૂપ છે, મિથ્યા છે. અસ્થિ ભાતિ પ્રિય સત્ય છે, આટલું જ છે. એમને કહેવાને માટે આટલી બધી મહેનત કરી રહ્યા છે. તો માટીમાં, જમીનમાં જેમ ચીકણી માટીમાંથી જ ઘડો બને છે, એટલે કે ઘડો બનવા પણ અમુક જ માટીમાં રહ્યું છે. એમ એમ બ્રહ્મમાં શક્તિ અમુક ભાગમાં, કારણ કે છૂટી પાડવી છે એમને. આટલો જ વાત છે કે જો બ્રહ્મમાં ચોંટી જશે તો જ્ઞાની પુરુષનું શું થશે? એટલા માટે છે ખરી, નથી એ ખરી એવું. તો શક્તિ એક સ્થાનમાં રહી છે, એનું પ્રમાણ શું છે? શક્તિ એક દેશ વૃત્તિ તે પ્રમાણમ આહ. શક્તિ એક જ ભાગમાં રહી છે, આખામાં નથી. એ તમે કેવી રીતે કહો છો? કે પ્રમાણ છે કહેવા માટે 55મા શ્લોકમાં કહે છે, પાદોસ્ય સર્વભૂતાનિ ત્રિપાદસ્તિ સ્વયં પ્રભઃ ઇત્યેકદેશવૃત્તિત્વં માયાયા વદતિ શ્રુતિઃ. બધા ભૂતો છે આ બ્રહ્મનો એક પાદ. શ્રુતિ પોતે જ કહે છે બ્રહ્મને એક પાદ હોય, ત્રણ પાદ હોય, શ્રુતિ પોતે જ કહે છે, એટલે આપણે ક્યાં ના કહી શકીએ. સર્વભૂતાની અસ્ય પાદ, એનો એક પાદ છે. બધા ભૂતો, આખું જગત છે બ્રહ્મનો એક પાદ છે. ત્રિપાદસ્ય સ્વયં બ્રહ્મના ત્રણ પાદ છે, સપ્રકાશ છે. આમ માયાયાહ એક દેશ વૃત્તિત્વમ શ્રુતિ વદતિ. શ્રુતિ પોતે કહે છે જગત જો માયા હોય એટલે સર્જન કરે, બરાબર છે. એમ કહ્યું કે આ બધા ભૂતો છે એટલે કે જગત, એનો એક પાદ છે. જ્યાં માયા હોય ત્યાં સર્જન કરે. અહીં સર્જન કર્યું એટલે માયા ક્યાં છે? એક જ પાદમાં છે. બાકીના ત્રણ પાદમાં સર્જન નથી થયું એટલે માયા નથી, એ તો સપ્રકાશ છે, ઉપર છે. આમ જગત છે, જગત છે એનાથી મુક્ત પુરુષને બ્રહ્મ પ્રાપ્ત નહીં થાય એવું નથી. એટલે જગત છે પણ બ્રહ્મ મુક્ત પુરુષ માટે પ્રાપ્તવ્ય રહે છે ખરું. હા, એટલે જગતને ખસેડી શકાય છે, જગત મિથ્યા છે. આ તો એક દેશ એવું કશું નથી. એમ બસ આ એક શ્રુતિનું પ્રમાણ આપ્યું એટલે આપણે કહી શકીએ છીએ કે બ્રહ્મના એક દેશમાં શક્તિ કે માયા રહે છે, જગત રહે છે, અને બાકીનું જગત છે, બાકીનું બ્રહ્મ છે, પછી તો શુદ્ધ છે, એનામાં કશું છે નહીં. એટલે જ્ઞાની પુરુષ પ્રાપ્ત પણ કરી શકશે. ન કેવલમ શ્રુતિ એવ સ્મૃતિ અપી અસ્તિ ઇત્યાહ. શ્રુતિની સ્મૃતિ પણ કહે છે કે જગત આખું છે બ્રહ્મના એક ભાગમાં છે. એ કહે છે 56મા શ્લોકમાં, વિષ્ટભ્યાહમિદં કૃત્સ્નમ એકાંશેન સ્થિતો જગત ઇતિ કૃષ્ણોર્જુનાયાહ જગતસ્ત્વેકદેશતામ. અહમ, આ સાંભળ્યું છે કોઈ જગ્યાએ?
ગીતામાં.
એમ કયો શ્લોક છે?
વિષ્ટભ્યમ અહમ.
આ પહેલી લીટી છે, બીજી લીટી છે?
બીજી.
પહેલી લીટી કઈ છે?
એવમ.
અથવા અવરેતેન કિમ જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યામિદમ કૃત્સ્નમ એકાંશેન સ્થિતો જગત. અર્જુન શું કહું, વિભૂતિ મારી જોઈએ એટલી બધી ઢગલે ઢગલા છે, વધારે કહેવા તો લાપસો છે. આ બધી વિભૂતિ તો આખા જગતને મારા એક જ અંશથી ધારણ કરીને હું રહ્યો છું. ભગવાન પોતે કહે છે કે મારા એક અંશથી હું ધારણ કરું છું, બાકીના અંશથી નથી કરતો. એવું થઈ ગયું તો ભગવાન અંશ આવી ગયો કે નહીં? ના આવે, સિદ્ધાંતમાં ના જ આવે. કોઈ કહે છે એટલે સ્વીકારવું તો પડે જ ને આપણે. એટલે ભગવાન વિધિ કૃષ્ણ અર્જુનાય આહ, ભગવાન શ્રી કૃષ્ણ પોતે અર્જુનને કહે છે, શું કહે છે? જગત તું એક દેશતા, જગત છે એ બ્રહ્મના એક સ્થાનમાં રહ્યું છે. ભગવાન પોતે કહે છે કે મારા એક અંશથી હું આ જગતને આખાને ધારણ કરીને રહ્યો છું. એટલે બાકીના અંશમાં જગત છે કે નથી? નથી, બરાબર ને? એટલે મારામાં અંશ છે એવું કીધું ભગવાને. મારા એક અંશનું જગતને ધારણ કરીને રહું છું, બાકીના અંશમાં જગત નથી. એટલે ભગવાન પોતે જ, આમ તો સિદ્ધાંતમાં બ્રહ્મમાં અંશ ના હોય અને નથી જ. સિદ્ધાંતમાં બ્રહ્મમાં અંશ ના જ હોઈ શકે. બ્રહ્મ.